દૈનિક બાઈબલના વાંચનો.
તારીખ વીસ જૂન બે હજાર પચીસ, સામાન્ય કાળના અગિયારમા અઠવાડિયાનો શુક્રવાર.
પહેલું વાંચન કરિંથના ધર્મસંઘ પર સંત પાઉલનો બીજો પત્ર અને શુભ સંદેશનું વાંચન સંત માથ્થીકૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન કરિંથના ધર્મસંઘ પર સંત પાઉલનો બીજો પત્ર, અધ્યાય અગિયાર, કલમ અઢાર અને એકવીસથી ત્રીસ. ઘણા માણસો દુનિયાવી બાબતની બડાશ મારે છે એટલે હું પણ મારીશ. મારે શરમ સાથે કબૂલ કરવું જોઈએ કે તમારી સાથે આવો વર્તાવ કરવાની મારામાં શક્તિ નહોતી. પણ કોઈ બાબતમાં કોઈ પણ બડાશ મારવાની મારામાં હિંમત કરતો હોય તો મારી મૂર્ખાઈમાં કહું છું કે હું પણ એવી હિંમત કરવા તૈયાર છું. તેઓ હિબ્રુ છે? હું પણ હિબ્રુ છું. તેઓ ઇસરાયેલી છે? હું પણ ઇસરાયેલી છું. અબ્રાહમના વંશજો છે? હું પણ છું. ખ્રિસ્તના સેવકો છે? આ નર્યું ગાંડપણ છે, છતાં કહું છું કે હું તેમના કરતાં ચડિયાતો સેવક છું. મેં વધારે પરિશ્રમ કર્યો છે, વધારે કારાવાસ વેઠ્યા છે, બેહદ ફટકા ખાધા છે, અનેકવાર મૃત્યુનો સામનો કર્યો છે. પાંચ પાંચ વાર મેં યહૂદીઓને હાથે ઓગણચાળીસ ફટકા ખાધા છે. ત્રણ ત્રણ વાર મેં દંડાનો માર ખાધો છે. એક વાર મેં પથ્થરમારો વેઠ્યો છે. ત્રણ વાર મારા વહાણ ભાંગી ગયા છે. એક દહાડો ને રાત મેં ભર દરિયે કાઢ્યા છે. મેં અનેક પ્રવાસો ખેડ્યા છે, જેમાં નદીઓનું જોખમ હતું, લૂંટારાઓનું જોખમ હતું, દેશીઓનો ભય હતો, પરદેશીઓનો ભય હતો, શહેરોમાં જોખમ હતું, વગડામાં જોખમ હતું, દરિયામાં જોખમ હતું, જૂઠા ધર્મબંધુઓનું જોખમ હતું. મેં હાડતૂટ મહેનત અને વૈતરા ઉઠાવ્યા છે, અનેકવાર ઉજાગરા વેઠ્યા છે, ભૂખ અને તરસ સહન કર્યા છે. અનેકવાર મેં લાંગણો ખેંચી છે અને હું ટાઢમાં તથા ઉઘાડે ડીલે રહ્યો છું. આવી બીજી બાબતોની જતી કરીએ તોય રોજ રોજ બધા ધર્મસંઘોની ચિંતાનો ભાર તો ખરો જ. એવો કોણ દુર્બળ છે જેની દુર્બળતા મેં ન અનુભવી હોય? કોણે પાપની ઠોકર ખાધી અને મારો જીવ ન બળ્યો? જો બડાશ મારવાની જ હોય તો મારી નબળાઈની હું બડાશ મારીશ.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત માથ્થીકૃત ગ્રંથમાંથી, અધ્યાય છ, કલમ ઓગણીસથી ત્રેવીસ. સ્વર્ગમાં સંપત્તિ. આ પૃથ્વી ઉપર તમારી સંપત્તિનો સંગ્રહ કરશો નહીં.
જ્યાં કીડા અને ખાટ ખાઈ જાય. પણ તમારી સંપત્તિ સ્વર્ગમાં સંઘરી રાખજો, જ્યાં કીડા કે કાટ ખાઈ ન જાય અને ચોર ખાતર પાડીને ચોરી ન જાય. કારણ જ્યાં તમારી સંપત્તિ હશે ત્યાં જ તમારું હૃદય પણ હશે. દેહનો દીવો. આંખ દેહનો દીવો છે, એટલે જો તારી આંખ નરવી હશે તો તારો આખો દેહ પ્રકાશમય રહેશે. પણ જો તારી આંખ ખરાબ હશે તો તારો આખો દેહ અંધકારમાં રહેશે. તેથી જો તારા અંતરનો દીવો જ અંધારો હશે તો પછી એ અંધકાર કેવો ઘોર હશે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપાદ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.